ગઈકાલે અયોધ્યામાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. બાબરામાં ઉડાન લેડીઝ ક્લબ દ્વારા રામલલ્લાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બહેનોએ વાજતે ગાજતે શિવાજી ચોકમાં રાસ ગરબા રમ્યા હતા. બાબરા શહેરના મુખ્ય માર્ગો પર આ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શહેરના હનુમાનજી મંદિરે 11 દીવા પ્રગટાવાયા હતા. લોહાણા મહાજનવાડીમાં પૂજ્ય જલારામ બાપાના શરણોમાં 251 દીપ પ્રગટાવી બહેનોએ બાપાના આશીર્વાદ લીધા હતા. આ ઉપરાંત ઘરેથી બહેનોએ દીવા પ્રગટાવી દિવાળી ઉજવી હતી.
ઉડાન લેડીઝ ક્લબ વતી બધાયને મારા જય શ્રી રામ. આજે બધાને આપણે સૌ જાણીએ જ છીએ કે 22 જાન્યુઆરી 2024 અયોધ્યામાં આજે રામલલાના મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. તો આજે આપણા ભારતમાં આખા દુનિયાભરના લોકો ઘરે ઘરમાં દીપ પ્રગટાવશે, રંગોળી પૂરશે અને આજનો દિવસ ઉજવાશે. આપણા ભારતના ઇતિહાસમાં આજનો દિવસ એક મોટો દિવસ ગણાશે અને આપણા ભારતના ઇતિહાસમાં એક આ 22 જાન્યુઆરી જ્યારે રામનો જન્મ અયોધ્યામાં થયો હતો એ દિવસે જેવી ઉજવણી કરવામાં આવી હતી, આજે દેશભરમાં આજે એવી જ ઉજવણી કરવામાં આવી છે. તો આજે આપણે આખા દેશમાં લોકોનો ઉત્સાહ એટલો બધો અનેરો છે કે વાત જ ન પૂછો. અને આજે ઉડાન લેડીઝ ક્લબને આ અવસરનો મોકો મળ્યો છે એ બહુ સારી વાત છે. રામલલાના સ્વાગત માટે અમે લોકોએ શિવાજી ચોકથી પગપાળા યાત્રા શરૂ કરી અને મોટા રામજી મંદિરે દીપ પ્રાગટ્ય કરી અને હનુમાનજીના મંદિરે દીપ પ્રાગટ્ય કરી અને લોહાણા મહાજનવાડી જલારામ ઝૂંપડીએ દીપ પ્રાગટ્ય કરી અને રામનું સ્વાગત કર્યું છે. તો આજે હું એટલું જ કહેવા માંગુ છું કે ઉડાન લેડીઝ ક્લબને ભગવાન શ્રી રામ અને જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આજના જેવો આજનો દિવસ આ આનંદ, ઉત્સાહ અને બધા લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે, એવો ઉત્સાહ કાયમ રહે અને અમારા હાથે આવા સત્કાર્યો કરાવતા રહે. જય શ્રી રામ. જય શ્રી રામ.